નમસ્કાર મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના કેન્દ્ર સરકાર દ્વારા ઘણા સમયથી ચલાવવામાં આવે છે અને આપણા ઘણા બધા ખેડૂત મિત્રોને લાભ પણ મળે છે. હવે આપણે વાત કરવાના છીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના કુલ વીસ હપ્તા અત્યાર સુધીમાં કમ્પ્લીટ થયા છે અને આ વીસમો હપ્તો આપણે બે ઓગસ્ટ અને બે હજાર પચીસના રોજ દરેક ખેડૂત મિત્રોના બેંક ખાતામાં જમા કરી દેવામાં આવ્યો. ઘણા બધા ખેડૂત મિત્રોને આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો મળી ચૂક્યો હશે, પરંતુ આપણા ઘણા બધા ખેડૂત મિત્રો હજી સુધી એવા હશે કે એને હજી પણ એના બેંક એકાઉન્ટમાં આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો જમા થયો નથી. જે લોકોને આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો પેન્ડિંગ બતાવે છે, હવે એવા દરેક લોકોને આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની પોર્ટલને ઓપન કરી લેવાની છે, એટલે કે પીએમ કિસાન ડોટ જીઓવી ડોટ ઇનને ઓપન કરીને એમાં જે હેલ્પનું બટન બતાવે છે એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે, એટલે આપણને કંઈક આવી રીતનો ઇન્ટરફેસ જોવા મળશે. હવે અહીંયા આપણને ઈ કિસાન મિત્ર જો જોવા મળે છે કે Kisan Mitra dot G O V dot in આ નામની વેબસાઇટ એટલે કે નવું પેજ ખુલશે. અહીંયા આપણે આપણો જે પ્રોબ્લેમ થયો હોય એને આપણે અહીંયા ઇનપુટ કરવાનો રહેશે, એટલે કે અહીંયા આપણે દાખલ કરવાનો રહેશે અને ત્યારબાદ આપણને અહીંયાથી આપણા પ્રશ્નનું નિરાકરણ મળી જશે. જે પણ મિત્રોને હજી સુધી આ વીસમો હપ્તો ન મળ્યો હોય અને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો અહીંયા આપ એ પ્રોબ્લેમને દર્શાવી શકો છો, એની આપણને વિગતવાર માહિતી મળી જશે.